So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ ડેઈલીની જેમ જ આજે બી મારી મોર્નિંગ મારા રૂમ પર જ થઈ છે. એન્ડ ઘણા લોકોની કમેન્ટ્સ આવી રહી છે કે તમારા daily vlog and long vlog કેમ નથી આવી રહ્યા? સો એમનો આન્સર બી તમને મારા આ જ વ્લોગની અંદર મળી જશે. સો ચલો, આજે મેં મોર્નિંગ મારા રૂમ પર થઈ છે એન્ડ જાગી છું બી થોડી લેટ. સો હમણાં જાગવામાં મારે ઓલરેડી લેટ જ થઈ જાય છે, 8 વાગ્યા, 8 સમથિંગ વાગી જાય છે. નહીં તો મેં ડેઈલી મોર્નિંગમાં બહુ જ વહેલી જાગતી હતી, બટ હમણાં થોડું લેટ થઈ જાય છે. કોઈ નહીં, ચલો અત્યારે ફટાફટથી મોર્નિંગ રૂટીન ફિનિશ કરી, ફ્રેશ થઈ એન્ડ સ્નાન કરી એન્ડ ત્યાર પછી મારી મોર્નિંગની શરૂઆત કરીશ, જે મેં ડેઈલીની જેમ જ કરી રહી છું એ જ રીતે. સો સૌથી પહેલાં અત્યારે મેં ધરતી માતાને પ્રણામ કરી એન્ડ ફટાફટથી બિસ્તર વગેરે રેડી કરી એન્ડ ત્યાર પછી મોર્નિંગની શરૂઆત કરીશ. એન્ડ ચલો, ઓલરેડી સાતમ આઠમ બી આવી રહી છે, સો ઘર પર જવાનો બી થોડો પ્લાન છે, બટ વરસાદ બી એટલો ધોધમાર છે કે કઈ રીતે જવું એ જ ખ્યાલ નથી આવી રહ્યો. સો આ જ ટેન્શનમાં રૂમ પર રહું યા ફિર ઘર પર જઈએ. સાતમ આઠમનો તહેવાર ઓલરેડી વર્ષમાં એકવાર આવતો હોય છે એન્ડ ફેમિલી જોડે રહેવાની ઈચ્છા બી બહુ જ વધારે છે, બટ કોઈ નહીં, ચલો જોઈએ આગળ શું થાય છે. એન્ડ મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ અત્યારે મેં મારા ગરમ પાણી જોડે જ કરી દીધું છે એન્ડ ગરમ પાણી પી આ તરફ અત્યારે સૌથી પહેલાં મેં મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી અત્યારે મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. સૌથી પહેલાં મારું સ્ટડી ટેબલ ક્લીન કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. સો આ જ રીતે મારી મોર્નિંગની શરૂઆત કંઈક થતી હોય છે. બટ હા, હમણાં મેં વ્લોગ છે ટાઈમ ટુ ટાઈમ અપલોડ નથી કરી રહી, કેમ કે મારી પાસે એટલો ટાઈમ જ ન હતો કે મેં વ્લોગ છે ટાઈમ ટુ ટાઈમ અપલોડ કરી શકું. ઓલરેડી આ વ્લોગ છે મારી પાસે શૂટ કરેલો પડ્યો હતો, બટ એડિટિંગ વગેરે કરવાનો ટાઈમ ન હતો મારી પાસે એન્ડ ખાસ કરીને મારા મોબાઈલની અંદર એટલી સ્પેસ બી ન હતી.
So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ આ તરફ અત્યારે મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. એન્ડ સૌથી પહેલાં અત્યારે મેં મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ, કેમ કે ટાઈમ મોર્નિંગમાં વેસ્ટ નહીં કરું, કેમ કે હમણાં થોડી મેં લેટ જ જાગી રહી છું એન્ડ વાગી ગયા છે મોર્નિંગના 10. સો ફટાફટથી અત્યારે મેં મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ. એન્ડ આજે બી મારું ફર્સ્ટ સેશન છે એ મેં બંધારણ જોડે સ્ટાર્ટ કરી રહી છું એન્ડ ત્યાર પછી સેકન્ડ સેશનની અંદર મેં મારું રિવિઝન, સોરી, રિઝનિંગ વગેરે કરીશ. સો અત્યારે ચલો ટાઈમ વેસ્ટ નહીં કરું એન્ડ ફટાફટથી મેં અત્યારે મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ એ બી બંધારણ જોડે એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ચલો, અત્યારે મેં મારું બંધારણ છે ઓલરેડી શહેજાદ કાજી સરની બુકમાંથી કરી રહી છું. ઘણા લોકો કમેન્ટ્સ કરે છે, તમારું બંધારણ છે એ તમે કયા પબ્લિકેશનનું કરી રહ્યા છો? સો મેં અત્યારે શહેજાદ કાજી સરની આ બુક છે મારી પાસે, એમાંથી કરી રહી છું. એન્ડ મેં જ્ઞાન લાઈવના લેક્ચર લીધા છે, લેક્ચર વગેરે અટેન્ડ કરું છું. એન્ડ ઓલરેડી અત્યારે ઘણા પૂછે છે તમારું બંધારણ છે ક્યાં પહોંચ્યું છે યા તો મેં અત્યારે ઓલરેડી 12મું ચેપ્ટર પહોંચી છું, મૂળભૂત ફરજો કરીને. એન્ડ ઓલરેડી છે મેં ઘણા લોકો એવી બી કમેન્ટ્સ કરે છે કે કોન્સ્ટેબલનું સિલેબસ તમારે કેટલું કમ્પ્લીટ થયું છે. સો એમની અંદર મેં ઓલરેડી પહેલાં જીસીઆરટી છે બે વાર કમ્પ્લીટ કરી લીધી છે એન્ડ બંધારણ સ્ટાર્ટ કર્યું છે, એમાં હાફ પહોંચી છું. એન્ડ રિઝનિંગ મેં કરું છું તો રિઝનિંગમાં 10થી 12 ચેપ્ટર એમના બી થઈ ગયા છે. સો આ રીતે અત્યારે મારું જે સિલેબસ છે મેં કવર કરી રહી છું. વચ્ચે ઘણીવાર સ્કીપ બી થઈ જાય છે એન્ડ અત્યારે ઓલરેડી તહેવારો આવી ગયા છે એન્ડ 8થી 10 દિવસ ઓલરેડી મારા બી બગડી જશે, કેમ કે મેં ઘર પર જવાનો પ્લાન કરી રહી છું એન્ડ જવું બી પડે એમ છે. સો ચલો જોઈએ, અત્યારે ઓલરેડી વરસાદ બી ચાલુ છે, જઈ શકીશ કે નહીં. એન્ડ જઈશ તો મારું રીડિંગ એન્ડ રનિંગ બંને છે સ્કીપ થશે, કેમ કે ત્યાં જઈશ તો મને, ઘર પર જઈશ તો મને ટાઈમ ઓલરેડી નથી મળવાનો રીડિંગ કરવાનો એન્ડ રનિંગ તો મેં ઘર પર જાઉં ત્યારે ઓલરેડી સ્કીપ કરું છું. સો ચલો જોઈશ કે મારું છે રીડિંગ કમ્પ્લીટ થઈ શકે છે યા ફિર નહીં. સો અત્યારે તો મેં ફર્સ્ટ સેશન મેં સ્ટાર્ટ કર્યું છે બંધારણ જોડે, એ જ મેં અત્યારે આગળ કન્ટિન્યુ કરીશ. એન્ડ બંધારણ મેં આ મંથની અંદર પૂરું કરવાનો ટાર્ગેટ રાખ્યો હતો, બટ 8થી 10 દિવસ ઓલરેડી મારા ખરાબ થવાના છે, મને ખ્યાલ છે. એન્ડ ઘરે જઈશ તો 4-5 દિવસ એમ બગડી જશે. એન્ડ આવીને મારું એક પ્લાન કંઈક અલગ જ છે કે મારો રૂમ મેં ચેન્જ કરવાની છું. સો એમને બી શોધવાનો છે, શોધી એન્ડ ચેન્જ કરીશ તો ઓલરેડી મારા 8થી 10 દિવસ છે એમ જ પસાર થઈ જશે, જેથી કરીને થોડું રીડિંગ વગેરેમાં બી સ્કીપ થઈ જશે. સો આ બધું મેનેજ કરતાં કરતાં ઓલરેડી મારું બંધારણ આ મંથની અંદર ફિનિશ કરવાનો જે ટાર્ગેટ હતો એ તો નહીં થઈ શકે, બટ હાફ બુક તો ઓલરેડી રીડિંગ થવા આવી છે એન્ડ હાફ બાકી છે. એન્ડ લેક્ચર વગેરે મેં એમના અટેન્ડ કરીશ તો બહુ બધો ટાઈમ લાગી જશે. સો બંધારણ ઓલરેડી આપણા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એન્ડ કરવું બી જરૂરી છે એન્ડ બહુ બધા માર્ક્સ આપણે એમાંથી જ કવર થવાના છે, એટલે મેં એમને સ્કીપ બી નથી કરી શકું એમ. સો એ તો મેં ચલો જેટલા બી દિવસ અત્યારે મેં ખરાબ થશે એમને મેં આવતા સમયમાં, મતલબ આવતા મંથની અંદર મેં કવર કરવાની ટ્રાય કરીશ. સો કોઈ નહીં, ચલો અત્યારે તો મારું રીડિંગ મેં કંઈક આ જ રીતે કન્ટિન્યુ કરી રહી છું. એન્ડ આ તરફ અત્યારે થઈ ગયો છે, સાંજનો સમય થઈ રહ્યો છે ઓલરેડી એન્ડ વરસાદ ચાલુ થઈ ગયો છે. સાંજના સમયે મેં બી આવી ગઈ છું જમવા એન્ડ ત્યાર પછી વ્લોગ શૂટ જ નથી કર્યો, સેકન્ડ ડે મોર્નિંગ કરી રહી છું. So good morning everyone. And મોર્નિંગમાં જ નાસ્તો વગેરે કરી, મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ ત્યાર પછી ફરી મેં આવી ગઈ છું અત્યારે મારા સ્ટડી ટેબલ પર. એન્ડ આ વ્લોગ છે 2થી 3 દિવસનો કન્ટિન્યુ શૂટ કરી એન્ડ આ 15 મિનિટનો વ્લોગ છે એમની અંદર કેપ્ચર કરી એન્ડ તમારા સુધી મેં શેર કરી રહી છું, કેમ કે ઓલરેડી મારી પાસે શૂટ કરેલો હતો એન્ડ એડિટિંગનો ટાઈમ નહોતો મળ્યો, જેથી કરીને મેં તમારી જોડે શેર નથી કર્યું. સો આ સેકન્ડ ડે મોર્નિંગથી લઈ એન્ડ મારું રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે એન્ડ એ બી રીડિંગ મેં અત્યારે બંધારણ જોડે કરી રહી છું. એન્ડ હા, કોઈને લાગતું હશે કે ડેઇલી બંધારણ એક સબ્જેક્ટ રીડ કરીને બોરિંગ નથી થવાતું, સો બોરિંગ તો થઈ જવાતું હોય છે, બટ ચેપ્ટર છે એ ફિનિશ થાય એન્ડ ન્યૂ ચેપ્ટર સ્ટાર્ટ કરીએ, એમની રીડ કરવાની આપણને પહેલું કહેવાય ને કે નવું ચેપ્ટર સ્ટાર્ટ થવાનું હોય એન્ડ આગળ ચેપ્ટરમાં શું આવશે, જે રીડ કરતા હોય એમની ઉત્સુકતા વધારે હોય છે જાણવાની. સો એટલા માટે મેં એટલી બોરિંગ નથી થતી, જેથી કરીને ન્યૂ ચેપ્ટર સ્ટાર્ટ કરું છું ત્યારે. એટલા માટે મેં અત્યારે કન્ટિન્યુ બંધારણ રીડ કરી રહી છું કે જેથી કરીને જલ્દીથી મારો એ સબ્જેક્ટ ફિનિશ થાય એન્ડ મેં ન્યૂ સબ્જેક્ટ સ્ટાર્ટ કરું. એન્ડ ઓલરેડી મારો આગલા મંથનો ટાર્ગેટ કંઈક અલગ જ છે કે મેં એમની જોડે એક સબ્જેક્ટ અલગ સ્ટાર્ટ કરું, બંધારણ ફિનિશ થાય યા ફિર ન થાય, બટ મેં એક ન્યૂ સબ્જેક્ટ એમની જોડે સ્ટાર્ટ કરવાની છું કે બંધારણ પૂરું થતાની સાથે બીજો સબ્જેક્ટ છે એ બી કવર થઈ જવો જોઈએ. આ મંથની અંદર તો બંધારણ મેં ફિનિશ નથી કરી શકી એટલા માટે. સો ચલો, જ્યારે બી મેં ઓલરેડી બોરિંગ થાઉં છું ત્યારે બંધારણ છોડીને કોઈ ન્યૂ સબ્જેક્ટ રીડ કરવાની ટ્રાય કરું છું. એ બી ન કરી શકું ત્યારે મેં લેક્ચર જોતી હોઉં છું. એન્ડ આ જ રીતે કંઈક મેં અત્યારે મારું રીડિંગ છે એ કન્ટિન્યુ કરી રહી છું, કેમ કે જ્યારે રીડિંગ કરતાં બોરિંગ થાઉં ત્યારે મેં લેક્ચર જોવાના ચાલુ કરી દઉં છું, જેથી કરીને મારો સમય છે એમ જ વેસ્ટ ન થાય. નહીં તો જ્યારે રીડિંગ કરતાં કરતાં બોરિંગ થઈ જાય એન્ડ સ્ટોપ કરીએ એન્ડ ત્યાર પછી આપણે ઓલરેડી ટાઈમ બરબાદ કરીએ, એમના કરતાં મેં લેક્ચર જોઈ એન્ડ એમાં સમય મેં સ્પેન્ડ કરું છું. સો અત્યારે થઈ ગયો છે સાંજનો સમય એન્ડ રીડિંગ કરતાં કરતાં મેં બહુ જ વધારે બોરિંગ થઈ ગઈ હતી. સો માઇન્ડ ફ્રેશ કરવા માટે સિટીથી થોડા દૂર આ સ્પેશિયલી એક જગ્યા છે, મેં જ્યાં હંમેશા આવતી હોઉં છું, બટ આજે એક ન્યૂ જગ્યા પર છું, એ જગ્યા પર નથી, કેમ કે મને હરિયાળી એન્ડ થોડું નેચરલ વાતાવરણ વધારે ગમે છે. જ્યારે બી મેં બોરિંગ થાઉં છું ત્યારે મેં સિટીથી થોડી દૂર આવું છું એન્ડ ત્યાં થોડી વાર ટાઈમ સ્પેન્ડ કરું છું. ફાઇનલી અત્યારે મેં ત્યાં જ આવી ગઈ હતી એન્ડ રિટર્ન આવતા અત્યારે થઈ ગયું છે સાંજનો સમય, વાગ્યા છે 9. એન્ડ આ છે third day morning, second day નહીં એન્ડ ડાયરેક્ટલી થર્ડ ડે, ત્રીજા દિવસ મોર્નિંગ. એન્ડ આજે છે સાતમ એન્ડ અમે લોકો જઈ રહ્યા છીએ ઘર પર. સો આ તરફ અત્યારે મારી ગાડીમાં ઓલરેડી પેટ્રોલ પૂરવા માટે ઊભા રહી ગયા હતા એન્ડ મોર્નિંગથી જ વરસાદ ચાલુ છે એ બી ધોધમાર, છતાં બી અમે ચાલુ વરસાદે નીકળી ગયા છીએ. નહીં તો ઓલરેડી ઘર પર જવા માટે વરસાદ રહે એમનો વેટ કરશું તો નીકળી નહીં શકીએ. સો એટલા માટે ઓલરેડી નીકળી ગયા હતા 10 વાગે. ફાઇનલી ઘર પર પહોંચ્યા છીએ બપોરે 1 વાગે. 1.5 કલાકનો રસ્તો હતો, બટ ચાલુ વરસાદે અમે ગાડી ચલાવી, એ બી ફૂલ વરસાદ હતો. સો અમે ફાઇનલી પહોંચ્યા છીએ બપોરના 1 વાગે. પહોંચતાની સાથે જ અમારી ઋષિ આતુરતાથી રાહ જોઈ રહી હતી. સો સૌથી પહેલાં અમારું સ્વાગત એ જ કરે છે. સો ચલો, સૌથી પહેલાં અમારી ઋષિને અહીંયા મળીશું. ફૂલ પલળી ગયા છે, ઠંડી બી એટલી ચડી રહી છે, બટ કોઈ નહીં, ચલો ઋષિને મળી એન્ડ ત્યાર પછી અત્યારે સ્નાન કરી ફ્રેશ થઈ એન્ડ અત્યારે થોડી વાર રેસ્ટ કરીશું. એન્ડ ત્યાર પછી ઓલરેડી અત્યારે બપોરનો સમય તો થઈ જ ગયો છે, ભૂખી બી એટલી લાગી છે. સો ફટાફટથી અત્યારે અમે લોકો ફ્રેશ થઈશું એન્ડ ત્યાર પછી થોડી વાર રેસ્ટ વગેરે કરીશું. ઓલરેડી પ્લાન હતો જે ઘર પર આવવાનો, અમે લોકો આવી જ ગયા છીએ, મી એન્ડ my friend. આ છે મારી ફ્રેન્ડ. સો ચલો, આ તરફ અત્યારે સ્નાન કરી રેડી થઈ એન્ડ અત્યારે અમે લોકો બેસી ગયા છીએ જમવા.
એન્ડ જમવામાં તમે જોઈ શકો છો, એટલું બધું છે કે શું ખાવું એન્ડ શું ન ખાવું. જમી એન્ડ અત્યારે પપ્પાની શોપ છે, અમે લોકોએ અત્યારે એ જ સંભાળી લીધી છે. બપોરનો સમય થઈ ગયો છે, પપ્પાને કહ્યું તમે થોડી વાર રેસ્ટ કરો એન્ડ એમની શોપ અત્યારે અમે લોકો હેન્ડલ કરી રહ્યા છીએ. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, વરસાદ તો ઓલરેડી ચાલુ છે, બંધ થયો જ નથી. એન્ડ આ ચકલીઓ બી અત્યારે વરસાદના માહોલની અંદર પશુ પક્ષીઓને ખાવા માટે કંઈ જ નથી મળતું હોતું. તો તમારી આજુબાજુમાં એવા કોઈ પક્ષીઓ છે, પશુઓ છે, એમને કંઈ ન મળતું હોય તો તમે થોડી હેલ્પ કરી શકો છો. એન્ડ આ છે ફોર્થ ડે મોર્નિંગ. આજે થઈ ગઈ છે આઠમ, ગોકુળ આઠમ મતલબ જન્માષ્ટમી. સો મોર્નિંગમાં જ અમે લોકો રેડી થઈ એન્ડ આ તરફ અત્યારે ફોટોશૂટ એન્ડ વિડીયોઝ વગેરે બનાવી રહ્યા હતા. એન્ડ આ તરફ આવી ગઈ છે રથયાત્રા. સો સૌથી પહેલાં અત્યારે અમારી રથયાત્રા જે આવી હતી એમનું સ્વાગત કરી એન્ડ આઠમનો દિવસ બી એમ જ પસાર કર્યો. એન્ડ આઠમના દિવસનો વ્લોગ તો મેં જન્માષ્ટમીનો ઓલરેડી અપલોડ કર્યો છે. એન્ડ સખત 3 દિવસ ઓલરેડી અહીંયા વરસાદ બી ચાલુ છે, તમે જોઈ શકો છો. એન્ડ આજ છે નોમનો દિવસ, ઓલરેડી નોમના દિવસે બી મોર્નિંગમાં વરસાદ ચાલુ છે. એન્ડ અમારા ઘરની આગળ જ પાણી આટલું જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. સખત વરસાદ 3થી 4 દિવસ ઓલરેડી ચાલુ છે. અમે જન્માષ્ટમીના બીજા દિવસે ઓલરેડી નીકળી જવાના હતા રાજકોટ જવા માટે, બટ આજે બી નહીં નીકળી શકીએ, કેમ કે ઓલરેડી સંભળાઈ રહ્યું છે કે નિકાવાવાળો પુલ છે ત્યાંથી જવા માટે કોઈ જ રસ્તો નથી એન્ડ પુલ પરથી પસાર થઈ શકાય એમ નથી. અત્યારે થઈ ગયો છે બપોરનો સમય, ઘરના બધા ઊંઘી ગયા છે. શોપ છે અમે થોડી વાર બંધ કરી અને અમે લોકો આ તરફ પહોંચી ગયા છીએ અમારા ગામની નદી જોવા માટે. સો ફાઇનલી એન્ડ મમ્મી પપ્પા ઊંઘી રહ્યા છે ત્યાં સુધીમાં અમે લોકો પહોંચી ગયા છીએ અમારી ગામની નદી જોવા માટે. આ અમારું ગામ છે એન્ડ આ અમારા ગામની નદી છે, તમે જોઈ શકો છો. ઓલરેડી વરસાદ ચાલુ છે એન્ડ બંધ થવાનું તો નામ ઓલરેડી લેતો જ નથી, કેમ કે બધી જગ્યાએ વરસાદ છે, બધા લોકોને ખ્યાલ જ છે. એન્ડ અત્યારે વરસાદનો માહોલ બહુ જ સુપર રીતે બધે વરસાદ ચાલી રહ્યો છે એન્ડ અમે એમને એન્જોય કરવા માટે આજે નદીએ પહોંચી ગયા છીએ. એન્ડ મારા ગામની સફર તો ઓલરેડી મેં તમને અમારા આગલા વ્લોગમાં બી કરાવી છે, જે જન્માષ્ટમીવાળો વ્લોગ છે એમની અંદર મેં તમારી જોડે શેર કર્યું છે. એન્ડ આ તરફ આજે અમારા ગામની નદી બી તમને બતાવી દઉં છું. આ છે અમારા ગામની નદી એન્ડ ફૂલ પાણી ભરાઈ ગયું છે, કેમ કે વરસાદ ઓલરેડી ચાલુ છે 2-3 દિવસથી.
So hey guys, welcome back to my new vlog. And અત્યારે વાગ્યા છે બપોરના 1 એન્ડ અમે લોકો આવી ગયા છીએ આ તરફ. આગળ બતાવો આપણું કંઈક આગળ થઈ ગયું એ બાજુ.
શું ચલો, અત્યારે અમે લોકોએ નદીએ તો બહુ જ એન્જોય કર્યું છે એન્ડ I hope કે તમે બી અમારું ગામ છે પ્રોપરલી જોઈ લીધું છે. એન્ડ અત્યારે અમે લોકો થઈ ગયા છે રિટર્ન એન્ડ જઈ રહ્યા છે અમારા ઘર પર. સામે જ ઓલરેડી દેખાઈ રહ્યું છે એન્ડ ઘરની પાસેથી જ આ બધું પસાર થઈ રહ્યું છે આટલું પાણી. અત્યારે થઈ ગયો છે સાંજનો સમય. મમ્મી આ તરફ અત્યારે અળવીના પાનના ઢોકળા બનાવી રહી છે એન્ડ આ તરફ અત્યારે એમને મને લગાવી દીધી છે અહીંયા રોટલા બનાવવા માટે સ્પેશિયલી. સો કોઈ જોઈને એવું લાગતું હશે કે તમને રોટલા બી આવડે છે. યસ, મને રોટલા બી આવડે છે. સો ઘર પર આવીને અત્યારે મેં બી લાગી ગઈ છું રસોઈ કરવામાં. સો ચલો, અત્યારે જમવાનું વગેરે રેડી કરીશું એન્ડ ઓલરેડી મોર્નિંગ ટુ નાઇટ ઘર પર આમ જ પસાર થઈ ગયું છે એન્ડ ફેમિલી જોડે તો સમય કઈ રીતે પસાર થાય છે એ જ ખ્યાલ નથી આવતો. મોર્નિંગથી નાઇટ થઈ રહી છે, બસ એટલી જ ખ્યાલ આવે છે. સવારથી સાંજ અહીંયા કઈ રીતે પસાર થઈ રહ્યા છે એ કંઈ ખ્યાલ જ નથી આવી રહ્યો. એન્ડ ફેમિલી જોડે રહેવાની એન્ડ એન્જોય બી એટલું અમે કરી રહ્યા છીએ. ઘર પર આવ્યા છે, તહેવારનો દિવસ છે એન્ડ જોડે જોડે મમ્મી પપ્પા એન્ડ બધા હોય છે. સો એમ જ સમય પસાર થઈ ગયો છે. ઘણા દિવસ પછી મેં બી આજે ઘર પર આવી છું. તો ચલો, આજે ઓલરેડી સાતમ આઠમના દિવસો તો બહુ જ સરસ રીતે પસાર થયા છે. I hope કે તમારા લોકોની સાતમ આઠમ બી સરસ રહી હશે, બટ બધાને ખ્યાલ જ હશે કે ઘરમાં ને ઘરમાં ઓલરેડી વરસાદને લીધે તમે લોકો બી ક્યાંય બહાર નહીં જઈ શક્યા હોય. એન્ડ અમે લોકો તો વરસાદમાં બી એન્જોય કરી લીધું છે સાતમ આઠમ વગેરે, એન્ડ સુપર્બ રીતે અમારા આ દિવસો બી નીકળ્યા છે. સો આ તરફ અત્યારે તમે જોઈ શકો છો, મમ્મી બનાવી રહી છે અળવીના પાનના ઢોકળા એન્ડ આ છે મારા રોટલા જે મેં બનાવ્યા છે. ખાસ તો કંઈ નહીં, બટ ખાઈ શકાય એવા તો મેં બી બનાવી લઉં છું. સો આ તરફ તમે જોઈ શકો છો, આ છે મારા રોટલા જેવા બી આવડે છે. સો ચલો, આ તરફ મમ્મીના ઢોકળા બી બનીને થઈ ગયા છે રેડી એન્ડ ઓલરેડી બધું જ જમવાનું થઈ ગયું છે રેડી. સો ચલો, ફટાફટથી જમવાનું રેડી કરી એન્ડ બધા લોકો અમે સાથે જ ઓલરેડી જમવા બેસીએ છીએ. સો આ તરફ અમે લોકો બી બેસી ગયા છીએ જમવા. જમી એન્ડ આ તરફ અત્યારે આ મારા જ વ્લોગ જોઈ રહી છે, અહીંયા તમે જોઈ શકો છો. એન્ડ ઓલરેડી મારા વ્લોગ તો આઠમનો જે મેં જન્માષ્ટમીનો વ્લોગ અપલોડ કર્યો છે એ જ વ્લોગ આ જોઈ રહી છે. આ તરફ ઋષિ બી બેસી ગઈ છે એન્ડ પપ્પા બી અત્યારે જન્માષ્ટમીવાળો જ મારો વ્લોગ જોઈ રહ્યા છે, શિયા બેબી એન્ડ પપ્પા બંને. સો મોર્નિંગ ટુ નાઇટ કંઈક સુપર રીતે આજે બી રહી છે એન્ડ વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો. એન્ડ
અમે લોકો બી જમી લઈશું એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે.
ઓહો હો, મેં તો જો એક્શન પણ તને કરી દીધું.
પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઈક, કોમેન્ટ, શેર.
એન્ડ આજે ઓલરેડી 2થી 3 દિવસ આઠમ પછીના ઘર પર કાઢી અને અત્યારે ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ રાજકોટ જવા માટે. આ તરફ તમે જોઈ શકો છો. એન્ડ હજી બી વરસાદ ઓલરેડી ચાલુ હતો એન્ડ ફાઇનલી પહોંચી ગયા છીએ રાજકોટ. એન્ડ આ તરફ 3 દિવસ રાજકોટમાં આવ્યા પછી 3 દિવસ મકાન શોધ્યું છે, ફાઇનલી મકાન મળી ગયું છે એન્ડ રૂમ ચેન્જ કરી અત્યારે અમે લોકો આવી ગયા છીએ માર્કેટ, થોડીક શોપિંગ વગેરે કરવાની હતી એ માટે. સો ફટાફટથી અત્યારે શોપિંગ કરીશું એન્ડ ત્યાર પછી મેં બી જઈશ રૂમ પર. એન્ડ મારો વ્લોગ આ કારણથી જ નહોતો આવી રહ્યો, કેમ કે 3થી 4 દિવસ ઓલરેડી ઘર પર ગઈ હતી એન્ડ આવી અને 3થી 4 દિવસ ઓલરેડી રૂમ શોધ્યો, એમાં જ મારો સમય પસાર થઈ ગયો છે. સો હવે પછીનો મારો ન્યૂ વ્લોગ છે ઓલરેડી મારા ન્યૂ રૂમ પર એન્ડ રીડિંગ, રનિંગ વગેરેનો જ કન્ટિન્યુ સ્ટાર્ટ થઈ જશે. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ કરતા હતા કે તમારા વ્લોગ્સ આ માટે નથી આવતા, આ માટે જ નહોતા આવતા. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.